લુણાવાડામાં 11 કેવી ઓવરહેડ વીજ લાઇનને અંડરગ્રાઉન્ડ કરવાની કામગીરી શરૂ કરવામાં આવી. લુણાવાડા નગરપાલિકા વિસ્તારમાં એમજીવીસીએલ દ્વારા તમામ ઇલેક્ટ્રિકના વાયરો અંડરગ્રાઉન્ડ નાખવાની કામગીરી શરૂ કરવામાં આવી છે. લુણાવાડામાં તમામ ઇલેક્ટ્રિક વાયરો અને વીજ પોલ હેઠ જશે, જેના લીધે જાનમાલને થતું નુકસાન અને ટ્રાફિક સમસ્યાની દૂર થશે. એમજીવીસીએલ દ્વારા ચાર ફીડરની અંડરગ્રાઉન્ડ વાયરો નાખવાની કામગીરી સોંપવામાં આવી. 185 ટ્રાન્સફોર્મર લુણાવાડા ખરા, જે 35થી 37 કિલોમીટરમાં આવેલા છે. તમામ ઓવરહેડ લાઇન અંડરગ્રાઉન્ડ થશે. આ સમગ્ર કામગીરી આરડીએસએસ સ્કીમ અંતર્ગત કામગીરી થઈ રહી છે. આ કામગીરી એસટીડી મશીન દ્વારા ઓરિજિનલ ડ્રિલિંગ કરવામાં આવશે. 1.2 મીટર નીચે કામગીરી થશે. આરડીએસએસ યોજના અંતર્ગત, જે સેન્ટ્રલ ગવર્મેન્ટની યોજના છે, તેના અંતર્ગત સ્વસ્તિક ઇન્ફ્રા કંપની અને એમજીવીસીએલ વડોદરા તરફથી ટેન્ડર પાસ થયેલા છે. લુણાવાડા શહેરમાં અંડરગ્રાઉન્ડ કેબલ માટેની કામગીરી ચાલુ કરેલી છે, જેમાં 11 કેવી લાઇન અંડરગ્રાઉન્ડ કરવાની રહેશે, જેમાં ચાર ફીડર આપણે આવરી લીધેલા છે. તે દરેક લાઇન આપણે અંડરગ્રાઉન્ડ કરવાની છે, જેમાં ચાર feeder Lunawada city, Vrindavan feeder, Mandvi feeder અને કારવા ફીડર, આ ચારે ચાર ફીડરની લાઇનો, ઓવરહેડ લાઇનો જે અંડરગ્રાઉન્ડ કરવાની કામગીરી કરવામાં આવશે. અંડરગ્રાઉન્ડ કેબલ કરવાથી ભવિષ્યમાં આપણને પિન પંચર, સકલ પંચર, પૂર વાવાઝોડાના લીધે જે ફોલ્ટ થતા હોય છે તે અને તે દૂર કરવામાં ઘણી વાર લાગે છે, તે બધી જ તકલીફો દૂર થશે અને આપણા ગ્રાહકોને વીજ પુરવઠો પૂરો પાડી શકીએ. અનિકેત જોશી, મહીસાગર.